હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen World માં. તો આજે આપણે બનાવીશું વાટી દાળના ખમણ, જે ખાવામાં એકદમ ટેસ્ટી અને ઝડપથી બની જાય એવા છે અને બજાર જેવા જ બનીને તૈયાર થાય છે. આપ જોઈ શકો છો. તો ચાલો આપણે બનાવીએ હવે વાટી દાળના ખમણ. શકો છો, આખી રાત રાખવાથી આપણી જે દાળ વાટીને રાખી હતી એમાં સરસ મજાનો આથો આવી ગયો છે. એકદમ સરસ આથો આવી ગયો છે. તો હવે આપણે એની અંદર 2 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. થોડું તેલ એડ કરીશું, 1 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. અને થોડી હળદર એડ કરીશું. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે મિક્સ ચમચાની મદદથી નથી કરવાનું, હાથ વડે એકદમ સરસ ફેંટી લેવાનું છે. આપણું બેટર ઘટ્ટ છે તો એમાં જરૂર જરા એમ પાણી આપણે એડ કરીશું, પણ અત્યારે નથી કરવાનું. એક જ ડાયરેક્શનમાં આપણે એને આંગળીઓની મદદથી સરસ ફેંટી લેવાનું છે. આ રીતે એક જ ડાયરેક્શનમાં ફેંટશું 2 થી 3 મિનિટ માટે તો એકદમ ફ્લફી અને હળવું બની જશે. આ રીતે સરસ 1 થી 2 મિનિટ માટે એને ફેંટી લઈએ અને આ ટિપ્સ કરવી બહુ જ જરૂરી છે આના માટે. આ રીતે સરસ ફેંટી લઈએ. 2 થી 3 મિનિટ ફેંટ્યા પછી આપ જોઈ શકો છો કે એકદમ ફ્લફી અને હળવું બની ગયું છે. હવે આપણે આમાં મીઠું એડ નથી કર્યું તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. એને પણ હાથની મદદથી મિક્સ કરી દઈશું. આ રીતે સરખી રીતે મિક્સ કરી દેવાનું. તો આપણું મીઠું પણ એડ થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર જે ઈનો આવે છે એક પેકેટ પાઉચ, એ એડ કરી દઈશું. મારી પાસે આ ગ્રીન કલરનું છે, જો તમારી પાસે બ્લુ કલરનું હોય તો એ પણ એડ કરી શકો છો. તો હવે ઈનોને એક પાઉચ એડ કરી દઈશું અને એને એક્ટિવ કરવા માટે એક અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો.
એને હવે ચમચાની મદદથી સરખી રીતે મિક્સ કરી દઈશું. એક જ ડાયરેક્શનમાં ચલાવવાનું છે આ રીતે. અને ઈનો નાખ્યા પહેલાં તમારે જે થાળીમાં મૂકવાનું હોય એમાં તેલ લગાવીને તૈયાર કરી દેવાની, પછી ઈનો એડ કરવાનો. એટલે મિક્સ કરીને તરત જ તમારે મૂકી દેવાય ઢોકળા થવા. તો મેં થાળી પહેલેથી જ તૈયાર કરીને રાખી છે અને ઈનો સરખી રીતે મિક્સ કરી દઈશું. તો આપણો ઈનો સરસ મિક્સ થઈ ગયો છે અને મેં પહેલેથી જ થાળીમાં તેલ લગાવી અને થાળી તૈયાર કરી દીધી છે ઈનો નાખ્યા પહેલાં જ. તો હવે આપણે થાળીમાં ફટાફટ લઈ લેશું અને આ સ્ટેપ તમારે એકદમ ઝડપથી કરવાનું છે. પછી આ રીતે 3થી 4 વખત સરખી રીતે ટેપ ટેપ કરી લેવાનું. તો મેં પહેલેથી જ પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. મેં ઢોકળિયાનો ઉપયોગ નથી કર્યો, જે એલ્યુમિનિયમનું લોયું આવે છે એમાં જ હું બનાવું છું. તો હવે આપણે જે થાળી તૈયાર કરીને રાખી છે એ થાળીને આની અંદર મૂકી દઈશું સરખી રીતે અને એની ઉપર થાળી ઢાંકી 10થી 15 મિનિટ માટે એને થવા દઈશું. 15 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. આ રીતે આપણે ચેક કરી લઈશું. જો આપણું ચપ્પુ એકદમ ચોખ્ખું આવે છે તો આ થઈ ગયા છે. હવે ગેસ બંધ કરી આને બહાર કાઢી ઠરવા માટે 10 મિનિટ માટે મૂકી દઈશું. ઠંડા થયાને 10 મિનિટ પછી આપણે આ રીતે એને પહેલાં સાઈડમાંથી કરી લઈશું અલગ, અને પછી તમારે જે રીતના નાના મોટા પીસ કટ કરવા હોય એ રીતે તમારે આને કટ કરી લેવાના, પણ ઠંડા થાય પછી જ કટ કરવાના. આ રીતે આપણે કટ કરી લઈશું. તો આપણે ખમણને કટ કરી લીધા છે, એને અલગ કરી લેશું. તો આપ જોઈ શકો છો કે આપણા ખમણ એકદમ સરસ સ્પંજી બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આપ જોઈ શકો છો સરસ જાળીદાર બનીને તૈયાર થઈ ગયા છે આપણા ખમણ. તો આપણે આને હવે એક પ્લેટ લઈએ અને પછી આનો વઘાર કરી દઈશું. વઘાર માટે આપણે કઢાઈ લઈ લીધી છે. ગેસ ચાલુ કરી આપણે એમાં થોડું તેલ લઈ લઈશું.
તેલને આપણે ગરમ થવા દેવાનું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે એની અંદર રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય પછી આપણે એની અંદર થોડા તલ એડ કરીશું. હિંગ એડ કરવાની છે અને લીલા મરચાં, બે લીલા મરચાં મેં આ રીતે લાંબા કાપીને રાખ્યા છે એ એડ કરી દઈશું. એને સરખી રીતે મિક્સ કરી અને આની અંદર આપણે થોડું પાણી એડ કરવાનું છે. પાણી એડ કરવાથી આપણા ખમણ છે આપણને ખાવામાં એકદમ ડ્રાય ન લાગે એટલા માટે આપણે થોડું પાણી એડ કર્યું છે. અને હવે આપણે એની અંદર આપણા જે ખમણ છે એ એડ કરી દઈશું. એને સરખી રીતે મિક્સ કરી દેવાનું. ધીમા ગેસે એને આપણે શેકી લેવાના છે. આ રીતે સાણસીની મદદથી પકડી અને ગેસ ધીમો કરી દેવાનો છે અને એને આની અંદર જ શેકી લેવાના છે. સરખી રીતે મિક્સ કરી દઈશું. તો આપણા ખમણ 1 મિનિટ માટે મેં સરસ શેકી લીધા છે. હવે ગેસ બંધ કરી દઈશું અને એક પ્લેટમાં લઈ લઈશું. તો આપણા વાટી દાળના ખમણ એકદમ સરસ મજાના બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ જાળીદાર અને બજાર જેવા જ બનીને તૈયાર થયા છે. તો આપણા ખમણ એકદમ સરસ બજાર જેવા જ બનીને તૈયાર થઈ ગયા છે અને એકદમ સ્પંજી પણ બન્યા છે. તો આપ જોઈ શકો છો કે આપણા વાટી દાળના ખમણ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે, એકદમ સ્પંજી બન્યા છે. તો આ રીતે આપ ઘરે એક વખતથી જરૂરથી ટ્રાય કરજો અને આ ખમણને આપ કોઈ પણ ગ્રીન ચટણી સાથે બહુ જ સરસ લાગે છે. અને આની ઉપર ધાણાથી ગાર્નિશિંગ કરી દેવાનું. મારી પાસે ધાણા નથી તો મેં ધાણા નથી નાખ્યા. તો આ રીતે આપ એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આપને આ મારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવશો. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. Thank you.